નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ધ્રોલ 4000થી 4610, સમી 4250થી 4700, મોરબી 4200થી 4632, પોરબંદર 4225થી 4525, રાજકોટ 4325થી 4828, રાપર 4255થી 4683, પાટડી 4400થી 4800, ધાંગધ્રા 4080થી 4640, માંડલ 4251થી 4900, જામજોધપુર 3951થી 4701, વિસાવદર 3550થી 4196, ભચાઉ 4400થી 4600, સાવરકુંડલા 4000થી 4710, કાલાવડ 4000થી 4445, જેતપુર 3200થી 4691, મહેસાણા 4600થી 4600, હળવદ 4275થી 4772, જુનાગઢ 4000થી 4760, વાંકાનેર 4200થી 4660, બહુચરાજી 4005થી 4300, વારાહી 4100થી 5001, બાબરા 4035થી 4655, જસદણ 4000થી 4725, વિરમગામ 4000થી 4525, દિયોદર 4470થી 4751, પાટણ 4200થી 4600, થરાદ 3450થી 4831, ડીસા 4241થી 4241, કડી 2726થી 4291, થરા 4250થી 4650, હારીજ 4300થી 4776, અંજાર 4480થી 4670, ધાનેરા 4000થી 4700, જામખંભાળિયા 4250થી 4715, જામનગર 3500થી 4750, તળાજા 4500થી 4500, બોટાદ 4300થી 4785, ગોંડલ 3451થી 4941, સાણંદ 3300થી 4990, ઊંઝા 4050થી 5512, રાધનપુર 3710થી 4905. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.